Dhari માં પૂજ્ય મુક્તાનંદ બાપુના 66માં જન્મદિવસ નિમિત્તે મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. Dhari માં આવેલ દામાણી હાઈસ્કૂલ ખાતે પૂજ્ય મુક્તાનંદ બાપુના 66માં જન્મદિવસ નિમિત્તે મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. amreli ની શાંતાબા મેડિકલ કોલેજ, વિશ્વ હિન્દુ પરિષદ અને પત્રકાર અરવિંદભાઈ દવે દ્વારા આ મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પૂજ્ય મુક્તાનંદ બાપુએ ખાસ હાજરી આપેલી હતી. ત્યારે અતિથિ વિશેષ તરીકે Dhari ના ડીસીએફ રાજદીપસિંહ ઝાલા પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા હતા. પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ બ્લડ ડોનેશન કેમ્પમાં હાજર રહી બ્લડ ડોનેટ કરેલું હતું. dhari ગામના અનેક લોકોએ બ્લડ ડોનેટ કરેલું હતું. ત્યારે આ આયોજનમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલો હતો.
આજરોજ dhari દામાણી હાઈસ્કૂલ ખાતે મુક્તાનંદ બાપુના 66મા જન્મદિવસ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ અરવિંદભાઈ દવે દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો.
આજ રોજ મુક્તાનંદ બાપુના 66મા જન્મદિવસ નિમિત્તે જીએન દામાણી હાઈસ્કૂલમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અરવિંદભાઈ પત્રકાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. તેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેશન કર્યું હતું, તેમજ મોટી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહ્યા હતા અને બાપુએ પણ હાજરી આપી હતી અને ઝાલા સાહેબ પણ હાજર રહ્યા હતા. ડીસીએફ ઝાલા સાહેબ પણ હાજર રહ્યા હતા.
અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો.
આ કાર્યક્રમ સફળતાપૂર્વક રહ્યો હતો અને મોટી સંખ્યામાં બધા હાજર રહ્યા હતા.